ગૌતમ અદાણી પોતાના પરિવાર સાથે સુરજ શહેરના પ્રાચીન શ્રી ચિંતામણી પાછરનાથજી જૈન દેરાસર માં દર્શન અર્થે પધાર્યા હતા આ ભવ્ય દેરાસર જે મુગલીસરા વિસ્તારના શાહપુર માં સ્થિત છે

પ્રતિની દ્યોએ તેમે શાલ ઓઢાડી બહુમાન કર્યું અને દર્શન માટે આવ્યા પાશરવનાત પરમાત્માની આરતી ઉતારી અને ધન્યતા અનુભવી સોના હીરાની શણગારવામાં આવેલી ભવ્ય આંગી તથા જીના સુશોભિત શોભા જોઈ તેઓ ભાવ થઈ ગયા હતા શ્રી ચિંતામળી જૈન દિરાસરના ટ્રસ્ટીઓ ગૌતમ અદાણીને પૂજ્ય પરમાત્માના દર્શન માટે આવવા બદલ આભાર વ્યક્ત કર્યો તેઓના આગમનને લઈને દિરાસરમાં વિશેષ શણગાર અને ધાર્મિક કાર્યક્રમો યોજવામાં આવ્યા પ્લસ ન્યૂઝ સુરત ના સતત અપડેટ મેળવવા માટે અમારી નેશન પ્લસ ન્યૂઝ ની યુટ્યુબ ચેનલ ને સબસ્ક્રાઈબ કરો બે આઇકન દબાવો અને જોડાયેલા રહો ફેસબુક ઇન્સ્ટાગ્રામ અને ટ્વિટર પર